અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવમા તબક્કાના સેવાસેતુ કાર્યક્રમનું શારદાભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ સેવાસેતુમાં તંત્રના તેર વિભાગોની છપ્પન પ્રકારની સેવાઓ આવરી લેવામાં આવી હતી સાથે અર્બન હેલ્થ સેન્ટર દ્વારા વેક્સિન સહિતની આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી હતી રાજ્યમાં વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલીની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ સેવા સેતુમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા મામલતદાર કરણસિંહ રાજપૂત પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને પાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટીતંત્રના વિવિધ તેર વિભાગની

આવકના દાખલા ઘણી બધી વિવિધ યોજના રાખવામાં આવી આ લાભથી વંચિત લોકો સુધી લાભ પહોંચે આ કાર્યક્રમમાં બધા લાભ લેવાને મેં વિનંતી છે